નમસ્કાર મિત્રો, આજે સૌથી મહત્વના અને સૌથી મુખ્ય તમામે તમામ ગુજરાતી મિત્રો, તમામ ખેડૂતો માટે સૌથી મહત્વના સમાચાર. નવો મહિનો, નવી તારીખ, પહેલી ફેબ્રુઆરીથી નવા નવા ફેરફાર થવાના છે. કયા ફેરફાર થશે આખા વિડીયોની અંદર જણાવીશું. તમામ મિત્રોએ જાણવું ખૂબ જરૂરી છે. છેલ્લી તારીખો આવવાની છે એ પણ જરૂરી છે અને પહેલી ફેબ્રુઆરીથી બજેટ રજૂ થશે. આ બાજુ સોના ચાંદીની અંદર એક મોટા સમાચાર, પહેલી તારીખથી સોના ચાંદીના ભાવમાં મોટી ઉથલ પાથલ જોવા મળશે. તમામ મિત્રો માટે એક સૌથી અગત્યના સમાચાર, શેર બજાર માટે છેલ્લી તારીખ આવી ગઈ છે, નવો મહિનો શરૂ થવાનો છે એ પણ જાણી લેજો. ફાસ્ટેગને લઈને પહેલી તારીખથી ફેરફાર થવાનો છે. પહેલી તારીખથી ક્રેડિટ કાર્ડને લઈને નવો નિયમ આવવાનો છે. આ બાજુ પહેલી તારીખથી એલપીજી ગેસ સિલિન્ડરમાં ફેરફાર થવાનો છે. આમ પહેલી ફેબ્રુઆરીથી નવા નવા ફેરફાર થવાના છે. શું ફેરફાર થશે એ તમામ બાબત જાણીશું. આ બાજુ ખેડૂતો માટે ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. સૌથી મોટો નિર્ણય, ખેડૂતોને એક ખુશ ખબર આપી દેવામાં આવી છે, એના વિશે પણ જાણીશું. મતદાર યાદી માટેની છેલ્લી તારીખ આવી ગઈ છે, એના વિશે પણ જાણીશું. હળદર કાર્ડને લઈને સમાચાર વગેરે તમામ સમાચાર જાણીએ, પણ એ પહેલાં જે મિત્રો નવા છે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલા અને સૌથી મુખ્ય સમાચાર, નવો મહિનો શરૂ થવાનો છે, બે દિવસની વાર છે. પહેલી ફેબ્રુઆરીથી નવા નવા ફેરફાર થવાના છે અને આ વખતે પહેલી ફેબ્રુઆરીએ બજેટ રજૂ થશે, એમાં પણ મોટા મોટા ફેરફાર, મુખ્ય સમાચાર આવવાના છે. સૌ પ્રથમ તમામ મિત્રોને જણાવી દઈએ કે કેન્દ્રીય બજેટ રજૂ થવાનું છે પહેલી ફેબ્રુઆરીના રોજ. પહેલા સમાચાર હતા કે ત્રીસ જાન્યુઆરીના રોજ બજેટ રજૂ થશે, કારણ કે પહેલી ફેબ્રુઆરી રવિવારનો દિવસ છે, રજાનો દિવસ હોય એટલે ત્રીસ જાન્યુઆરી બજેટ રાખ્યું છે એવા સમાચાર હતા. પણ મિત્રો, હવે નક્કી થઈ ગયું છે કે પહેલી ફેબ્રુઆરીએ જ બજેટ રજૂ કરવામાં આવશે. ભલે રવિવાર હોય તો પણ પહેલી ફેબ્રુઆરીએ બજેટ રજૂ થશે ને એ દિવસે શેર બજારનું માર્કેટ પણ ખુલ્લું રહેશે. આ તમામ મિત્રો માટે સૌથી મોટા સમાચાર છે.
નાણામંત્રી નિર્મલા સીતારમણ પહેલી ફેબ્રુઆરીએ બજેટ રજૂ કરશે. આ બજેટને કારણે ઘણી બધી જાહેરાતો થવાની છે, ઘણી બધી વસ્તુઓના કસ્ટમ ડ્યુટીમાં ફેરફાર થશે, ભાવ વધવાના છે, ભાવ ઘટવાના છે. આ બધી જાહેરાત પહેલી ફેબ્રુઆરીએ ખબર પડશે. આ બાજુ સોના ચાંદીની ઉપરની કસ્ટમ ડ્યુટીમાં પણ એક મોટો ફેરફાર થવાનો છે. તો પહેલી તારીખે સોના ચાંદીના ભાવ કાં તો વધશે કાં તો પછી ઘટશે. આ સૌથી મહત્વના મિત્રો સમાચાર છે. નવો ટેક્સ સ્લેબ પણ ઉમેરવાનો છે આવક વેરાની અંદર, એટલે કે ઇન્કમ ટેક્સમાં પણ એક મોટો બદલાવ કરવા જઈ રહ્યા છે. તો ઇન્કમ ટેક્સની અંદર પણ આ વખતે ફેરફાર, દર વખતે ઇન્કમ ટેક્સમાં ફેરફાર થાય છે, આ વખતે પણ કરવામાં આવશે. તો આ બાજુ સોના ચાંદીને લઈને મિત્રો આપણે હમણાં વાત કરી કે બજેટની અંદર કસ્ટમ ડ્યુટીની અંદર જો કોઈ પણ ફેરફાર થાય તો એમાં પણ ભાવ વધશે કાં તો પછી ઘટશે. તો હોલમાર્કિંગ બજેટના દિવસે સોના ચાંદીની અંદર ઉથલપાથલ આવશે અને એની સીધે સીધી અસર જ્વેલરી ઉપર થવાની છે, ઘરેણાં ઉપર થવાની છે. પહેલી ફેબ્રુઆરી હોલમાર્કિંગના ત્રીજા તબક્કાના અમલીકરણ માટે એક વધુ કડક નિયમ બની શકે છે, જે નાના જ્વેલર્સ અને ગ્રાહકો બંનેને અસર કરવાનું છે, એટલે કે ઘરેણાં ઉપર આની સીધે સીધી અસર થવાની છે. તો મિત્રો પહેલી તારીખે જ ખબર પડી જવાની છે. તો આ બાજુ પહેલી તારીખ એલપીજી સિલિન્ડરની અંદર પણ ભાવમાં ફેરફાર થશે. દર મહિનાની પહેલી તારીખ એલપીજી ગેસના ભાવ બદલાતા હોય છે. આ વખતે પણ પહેલી ફેબ્રુઆરીના રોજ ચૌદ કિલો અને ઓગણીસ કિલોના સિલિન્ડરના ભાવ કાં તો વધશે કાં તો પછી ઘટાડો થાય એવી સંભાવના જોવા મળી છે. ચૌદ કિલોનો આપણે ઘરે જે ગેસ સિલિન્ડર વાપરીએ છીએ એમાં દર મહિને ફેરફાર થતા નથી, પણ ઓગણીસ કિલોનો જે સિલિન્ડર આવે છે મિત્રો, જે હોટલોની અંદર મોટો સિલિન્ડર વપરાય છે, એના ભાવ દર મહિને બદલતા હોય છે. તો આ વખતે પણ પહેલી તારીખે ઓગણીસ કિલોના સિલિન્ડરના ભાવમાં વધઘટ થવાની છે. ચૌદ કિલોના સિલિન્ડરમાં વધઘટ થાય કે નહીં એ કંઈ કહી શકાય નહીં, કારણ કે ચૌદ કિલોનો સિલિન્ડર આવે છે એમાં દર મહિને વધઘટ થતી નથી. આ એક મુખ્ય ફેરફાર રહેવાનો છે.
આ બાજુ મિત્રો, પહેલી તારીખ ક્રેડિટ કાર્ડ તમે વાપરતા હોય તો ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર થશે. એના ચાર્જીસ મિત્રો, ચાર્જીસની અંદર ફેરફાર થવાના છે. શું ફેરફાર થાય એના વિશેની વાત કરી દઉં તો ઘણી બધી મોટી બેંકો જેવી કે એસબીઆઈ, આઈસીઆઈસીઆઈ, એચડીએફસી, આ બેંકો દ્વારા પહેલી ફેબ્રુઆરીથી એમના ક્રેડિટ કાર્ડની અંદર રિવોર્ડ પોઈન્ટ્સ અને ફી સ્ટ્રક્ચરની અંદર ફેરફાર થવાનો છે. તમામ મિત્રો ધ્યાન રાખી લેજો, પહેલી ફેબ્રુઆરીથી હવે તમારે યુટિલિટી બિલ પેમેન્ટ કરવું હોય, તમે ક્રેડિટ કાર્ડથી તમારું વીજળીનું બિલ ભરતા હોય, તમારું પાણીનું બિલ ભરતા હોય, આ તમામ બિલ જો તમે ક્રેડિટ કાર્ડથી ભરતા હોય તો હવે મિત્રો અમુક મર્યાદા રાખવામાં આવશે. એનાથી વધુ જો તમે રકમ ભરો છો તો એક ટકાથી લઈને બે ટકા વધારાનો તમારે ચાર્જ લાગુ થશે. એટલે કે હવે ચાર્જ વધારી દેવામાં આવશે, પહેલી ફેબ્રુઆરીથી લાગુ થશે. જો તમે ભાડું ભરતા હોય ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરીને તો મિત્રો એના ચાર્જની અંદર પણ વધારો થાય એવી શક્યતા જોવા મળી છે. તો ઓગણત્રીસ ત્રીસ જાન્યુઆરી સુધીમાં બિલ ક્લિયર કરી લેવા હિતાવહ છે, નકર પહેલી ફેબ્રુઆરીથી ચાર્જ વધી જવાનો છે. તો ત્રીસ જાન્યુઆરી સુધીમાં તમારા તમામ બિલ ક્લિયર કરી નાખજો. આ બાજુ ફાસ્ટેગને લઈને પણ પહેલી તારીખથી ફેરફાર થશે. ફાસ્ટેગ અને વાહન વ્યવહારના નિયમો પહેલી ફેબ્રુઆરીથી વન વ્હીકલ વન ફાસ્ટેગ નિયમને વધુ કડક બનાવવા જઈ રહી છે. આ નિયમ મુજબ જો તમારા ફાસ્ટેગનું કેવાયસી અધૂરું હશે તો પહેલી ફેબ્રુઆરીથી તમારો ફાસ્ટેગ બ્લેકલિસ્ટ થઈ જશે અને પછી તમારે ટોલ નાકા ઉપર બે ગણો ટેક્સ ભરવો પડશે. તમામ મિત્રોને એ પણ જણાવી દઉં કે જો તમારું ફાસ્ટેગ સ્ટીકર નથી અથવા તો તમે એમાં રિચાર્જ નથી કરાવ્યું તો ટોલ નાકા ઉપર તમે જ્યારે રોકડા પૈસા આપશો તો તમારે બમણા પૈસા દેવા પડશે.